હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે રાતની જે વધેલી રોટલી છે એનો nasto બનાવીશું, જે એકદમ સરસ લાગશે ખાવામાં. એના માટે મેં અહીંયા આગળ 5 રોટલી વધી હતી, એને આ રીતના તોડીને મેં ટુકડા કરી લીધા છે. તમે ચાહો નાના મોટા જે પ્રમાણે તમારે ટુકડા કરવા હોય એ રીતના તમે કરી શકો છો. મેં આ રીતના 5 રોટલી વધી હતી, એના મીડિયમ સાઇઝના આવી રીતના મેં ટુકડા કરી લીધા છે. આ રોટલી ખાવામાં બહુ જ સરસ લાગે છે. ચાલો તો આપણે vaghareli rotli બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે એમાં મોટી 2 ચમચી તેલ નાખીશું. આ રીતના આપણે 2 મોટી ચમચી તેલ નાખી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. મેં અહીંયા આગળ અડધી ચમચી રઈ લીધી છે અને અડધી ચમચી જીરું લીધું છે. હવે આપણે રઈ જીરું તતડવા દઈએ. આપણી રઈ તતડી ગઈ છે. મેં અહીંયા આગળ મીઠી લીમડીના પાન લીધા છે અને અહીંયા આગળ સફેદ તલ લીધા છે. મેં અહીંયા આગળ મોટી 1 ચમચી. આનો સ્વાદ ક્રન્ચી બહુ જ સરસ લાગે છે, તમે જરૂરથી નાખજો. અને હવે આપણે ગેસ ધીમો કરી દઈશું અને જે આપણે રોટલી મૂકી હતી ટુકડા કરીને એ નાખી દઈશું. અને હવે આપણે રેગ્યુલર જે વાપરીએ છીએ એ જ મસાલા નાખીશું. મેં અહીંયા આગળ મરચું પાવડર લીધું છે, હળદર લીધી છે અને ધાણા જીરું પાવડર લીધું છે. અને મેં અહીંયા આગળ મીઠાશ માટે થોડી ખાંડ લીધી છે. જો તમે ખાતા ના હોય તો તમે ખાંડ સ્કીપ કરી શકો છો, મીઠું ના ખાતા હોય તો. અને અહીંયા આગળ આપણે થોડુંક મીઠું નાખવાનું છે. આપણે રોટલીમાં મીઠું હોય છે એટલે થોડું ઓછું મીઠું નાખવાનું. અને હવે આપણે આને સરસ શેકાવા દઈએ રોટલીને. તમે ચાહો તો આમાં ટામેટાં ડુંગળી કાપીને નાખી શકો છો. ઝીણા ઝીણા ડુંગળી ટામેટાં કાપીને તમે નાખી શકો છો. પણ મારા બાળકોને ડુંગળી ટામેટાવાળું નથી ભાવતું, એમને આવી જ રીતે ખાવાનું સારું લાગે છે, એટલે હું આ રીતના બનાવું છું. જો તમને ભાવતું હોય તો તમે આમાં ડુંગળી ટામેટાં કાપીને નાખી શકો છો. પણ આ રોટલી ખાવામાં બહુ જ સરસ લાગે છે. તમે નાના છોકરાઓના બાળકોના લંચ બોક્સમાં આ ભરી શકો છો. આ રીતના તમે રોટલી રાતની વઘારીને બાળકોના લંચ બોક્સમાં ભરી શકો છો. તૈયારીમાં આ રોટલી વઘારેલી બની જાય છે. જો તમારે આ જ રીતના બનાવવાની છે, જો તમે ડુંગળી ટામેટાં ખાતા હોય તો તમે નાખી શકો છો, પણ તમે બાળકોના ટિફિન લંચ બોક્સમાં ભરતા હોય તો આ જ રીતના ભરજો, બહુ જ ખાવામાં સરસ લાગશે. હવે આને 2-3 મિનિટ સુધી આપણે આ જ રીતના શેકાવા દઈએ તો થોડું ક્રન્ચી થઈ જાય તો ખાવામાં સરસ લાગે છે.
તમે જોઈ શકો છો, સરસ આપણી રોટલી શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે આ જ રીતના બનાવશો તો તમારા બાળકો ટિફિન બોક્સ એકદમ ફિનિશ કરીને આવશે. અને આમ રોટલી વધેલી હોય તો કોઈ ખાતું નથી, પણ આ રીતના તમે વઘારીને આપશો તો તમારા બાળકો પણ ખુશી ખુશીથી ખાશે. તો તમે આ જ રીતના રોટલીને વઘારજો. અને જો તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.